જોહાર, જય આદિવાસી. મોદી સરકાર જે એક દેશ એક ચૂંટણી એટલે કે ONE NATION ONE ઇલેક્શનની વાત વર્ષોથી કરતી આવી છે, હવે તેના અમલીકરણની તૈયારી શરૂ કરી દીધી છે. જણાવવામાં આવી રહ્યું છે કે મોદી સરકારના ત્રીજા કાર્યકાળમાં જ એક દેશ એક ચૂંટણીને લઈને ખરડો પસાર કરવામાં આવશે. જો આવું થાય છે તો વર્ષ બે હજાર ઓગણત્રીસમાં દેશભરમાં લોકસભાની સાથે જ રાજ્યોમાં વિધાનસભાની ચૂંટણીઓ પણ થઈ શકે છે. આજના વિડીયોમાં આપણે ONE NATION ONE ELECTION વિશે વાત કરવાના છે. બંધારણીય રીતે કઈ રીતે શક્ય બનશે? શું ખરેખર એક રાષ્ટ્ર એક ચૂંટણી શક્ય છે? શું ભાજપની અન્ય પક્ષોને સમર્થન મળશે અને હવે આગળ શું થશે? આ તમામ પ્રશ્નોની ચર્ચા આજના વિડીયોમાં આપણે કરવાના છે. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ફેસબુક પર જોઈ રહ્યા છો તો પેજ ફોલો કરજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો અને શેર પણ કરજો, જેથી કરીને તમામ લોકો સુધી આ માહિતી પહોંચે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાનીવાળી એનડીએ સરકારના ત્રીજા કાર્યકાળના સો દિવસ પૂરા થતા આ જાણકારી સામે આવી છે. ચાર જૂને લોકસભા ચૂંટણીના પરિણામો આવ્યાના પાંચ દિવસ બાદ એટલે કે નવ જૂને નરેન્દ્ર મોદીએ ત્રીજી વાર વડાપ્રધાન પદના શપથ લીધા હતા. એક દેશ એક ચૂંટણી એટલે કે ONE NATION ONE ELECTION Modi સરકારની પ્રાથમિકતાઓમાંથી એક છે. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીની ઢંઢેરામાં પણ ભાજપે તેનો ઉલ્લેખ કર્યો હતો અને વચન આપ્યું હતું કે કમિટીની જે ભલામણો છે એ ભલામણોને લાગુ કરવા પર કામ કરવામાં આવશે. આ વર્ષે પંદરમી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિવસના રોજ લાલ કિલ્લા પરથી વડાપ્રધાન મોદીએ એક દેશ એક ચૂંટણી માટે તમામ લોકોને આગળ આવવાની અપીલ કરી હતી. વડાપ્રધાન મોદીએ કહ્યું હતું કે દેશમાં વારંવાર ચૂંટણી દેશની પ્રગતિમાં રૂકાવટ બની રહી છે, ગતિરોધ પેદા કરે છે. આજે કોઈ પણ યોજનાની ચૂંટણી સાથે જોડી દેવું ખૂબ સરળ બની ગયું છે, કારણ કે દર ત્રીજા મહિને, છઠ્ઠા મહિને કોઈને કોઈ ચૂંટણી ચાલ્યા કરે છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ એનડીએ સરકાર આ કાર્યકાળમાં તેની સાથે જોડાયેલું બિલ લાવવા ઈચ્છે છે. સરકારને આ બિલ પર ફક્ત સહયોગી જ નહીં પરંતુ અન્ય રાજકીય પાર્ટી તરફથી સમર્થન મળવાની પણ આશા છે. હવે બંધારણીય રીતે કેવી રીતે આ વસ્તુ શક્ય બનશે તેની વાત કરવામાં આવે તો જો સરકાર દેશમાં એક સાથે ચૂંટણી કરાવવા ઈચ્છે છે તો સૌથી પહેલા બંધારણમાં સંશોધન કરવું પડશે, એટલે કે સુધારા કરવા પડશે. ગત વર્ષે સંસદમાં સરકારે જણાવ્યું હતું કે લોકસભા અને વિધાનસભાની ચૂંટણી સાથે કરાવવા માટે બંધારણમાં પાંચ સંશોધન કરવા પડશે. અનુચ્છેદ ત્યાસી અનુચ્છેદ ત્યાસી મુજબ લોકસભાનો કાર્યકાળ પાંચ વર્ષ સુધી રહેશે. અનુચ્છેદ ત્યાસી બે માં આ કાર્યકાળને ફક્ત એકવાર એક વર્ષ માટે વધારવાની જોગવાઈ છે. અનુચ્છેદ પંચ્યાસીમાં રાષ્ટ્રપતિને સમય પહેલા લોકસભા ભંગ કરવાનો અધિકાર આપવામાં આવ્યો છે. અનુચ્છેદ એકસો બોતેરમાં વિધાનસભાની કાર્યકાળ પાંચ વર્ષ સુધી નક્કી કરવામાં આવ્યો છે. જો કે અનુચ્છેદ ત્યાસી બે હેઠળ વિધાનસભાનો કાર્યકાળ પણ એક વર્ષ સુધી વધારી શકાય છે. ત્યારબાદ અનુચ્છેદ એકસો ચુમ્મોતેરમાં સંશોધન કરવું પડશે, જેમાં જણાવ્યું છે કે જે પ્રકારે રાષ્ટ્રપતિની પાસે લોકસભા ભંગ કરવાનો અધિકાર છે તે જ પ્રકારે અનુચ્છેદ એકસો ચુમ્મોતેરમાં રાજ્યપાલને વિધાનસભા ભંગ કરવાનો અધિકાર આપવામાં આવ્યો છે.
અનુચ્છેદ ત્રણસો છપ્પનમાં જણાવ્યું છે કે આ અનુચ્છેદમાં રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લગાવવાની જોગવાઈ કરવામાં આવી છે. રાજ્યપાલની ભલામણ પર કોઈ પણ રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરી શકાય છે. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું ખરેખર એક રાષ્ટ્ર એક ચૂંટણી શક્ય છે? તો બંધારણમાં અનુચ્છેદ ત્રણસો અડસઠ સંસદને બંધારણીય સંશોધન કરવાની શક્તિ આપે છે. શરત એટલી જ છે કે તેનાથી બંધારણના મૂળભૂત માળખાને નુકસાન ન થાય, એટલે કે સંસદ બંધારણની મૂળભૂત ભાવનાને બદલી શકે નહીં. બંધારણ તો સરકારને સંશોધન કરવાની મંજૂરી આપે છે, પરંતુ સંશોધન માટે ખરડો પસાર કરવો પડે છે. આ ખરડાને સંસદના બંને ગૃહ લોકસભા અને રાજ્યસભામાંથી પસાર કરવો જરૂરી છે. એટલું જ નહીં, જો સંસદના બંને ગૃહોમાંથી આ ખરડો પસાર થઈ જાય છે તો પણ ઓછામાં ઓછી પંદર રાજ્યોની વિધાનસભામાંથી તેને મંજૂર કરાવવું પડે છે. એટલે કે લોકસભા અને રાજ્યસભા સાથે સાથે જે રાજ્યોની વિધાનસભા છે તો એ વિધાનસભામાંથી પણ આ જે ખરડો છે પંદર રાજ્યની વિધાનસભામાંથી પસાર કરવો પડે છે. હવે શું ભાજપને અન્ય પક્ષોનું સમર્થન મળશે એ પણ એક મોટો સવાલ છે. તો જો સરકાર એક દેશ એક ચૂંટણી માટે બંધારણીય સંશોધન કરવા ઈચ્છે છે તો તેને રાજકીય પાર્ટીઓના સમર્થનની જરૂર પડશે. કેન્દ્રની એનડીએ સરકારમાં ભાજપ સિવાય ચંદ્રબાબુ નાયડુની ટીડીપી, નીતિશ કુમારની જેડીયુ અને ચિરાગ પાસવાનની એલજેપી આર મોટી પાર્ટીઓ છે. જેડીયુ અને એલજેપીઆર તો એક દેશ એક ચૂંટણી માટે રાજી છે, પરંતુ ટીડીપીએ હજુ સુધી આ વિષય પર કોઈ જવાબ આપ્યો નથી. પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની આગેવાનીમાં બનાવેલી સમિતિએ બાસઠ રાજકીય પાર્ટીઓનો સંપર્ક કર્યો હતો. તેમાંથી બત્રીસ પાર્ટીએ એક દેશ એક ચૂંટણીનું સમર્થન કર્યું હતું. જો કે પંદર પાર્ટીઓ તેના વિરોધમાં હતી અને પંદર એવી પાર્ટી પણ હતી જેણે કોઈ જવાબ આપ્યો ન હતો. જેડીયુ અને એલજેપીઆર એ એક દેશ એક ચૂંટણીનું સમર્થન આપતા કહ્યું હતું કે તેનાથી સમય અને પૈસાની બચત થશે. ટીડીપીએ કોઈ જવાબ આપ્યો નથી. જો કે બે હજાર અઢારમાં લો કમિશનરની સામે ટીડીપીએ તર્ક આપ્યો હતો કે તેનાથી બંધારણના મૂળભૂત માળખાને નુકસાન પહોંચી શકે છે. વળી કોંગ્રેસ, સમાજવાદી પાર્ટી, આમ આદમી પાર્ટી, સીપીએમ અને બસપા સહિત પંદર પાર્ટીઓએ તેનો વિરોધ કર્યો હતો. જો કે Jharkhand Mukti Morcha, T D P, Indian Union Muslim League સહિતની પંદર પાર્ટીઓએ કોઈ જવાબ આપ્યો નથી. હવે આગળ શું થશે તે પણ એક મોટો સવાલ છે. તો એક દેશ એક ચૂંટણીથી સૌથી પહેલા તો સરકારને ખરડો પસાર કરવો પડશે, કારણ કે આ ખરડાથી બંધારણમાં સંશોધન કરી શકાશે. આ ખરડો પસાર કરવા માટે બે તૃતીયાંશ સભ્યોનું સમર્થન મળવું જોઈએ જરૂરી છે. એટલે કે લોકસભામાં આ ખરડો પસાર કરવા ઓછામાં ઓછા ત્રણસો બાસઠ અને રાજ્યસભા માટે એકસો ત્રેસઠ સભ્યોનું સમર્થન જરૂરી છે. સંસદમાંથી ખરડો પસાર થયા બાદ ઓછામાં ઓછા પંદર રાજ્યોની વિધાનસભા પાસેથી તેની મંજૂરી લેવી પડશે, જેનો અર્થ એ છે કે ઓછામાં ઓછી પંદર વિધાનસભામાંથી પણ આ ખરડો પસાર થવો જરૂરી છે. ત્યારબાદ રાષ્ટ્રપતિ આ ખરડા પર સહી કરશે અને ખરડો કાયદો બની શકે છે. તો આ રીતે ONE NATION ONE ELECTION એટલે કે એક દેશ એક ચૂંટણી માટે બંધારણીય સુધારાઓ કરવા પડશે, સાથે સાથે પાર્ટીઓનું સમર્થન જોઈશે અને પાર્ટીઓના સમર્થન સાથે સાથે જે પંદર રાજ્યો છે તો પંદર રાજ્યોની વિધાનસભાનું પણ સમર્થન જોઈશે. એટલે હવે જ્યારે આ ખરડો લોકસભામાં અને રાજ્યસભામાં પસાર થશે ત્યારે જ ખબર પડશે કે કે ખરેખર ONE NATION ONE ELECTION જે વાત થઈ રહી છે તે લાગુ થશે કે નહીં. વીડિયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.